નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જણાવતા આનંદ થાય છે અમારા લખપત તાલુકાના, એમ તો જોવા જઈએ તો કચ્છ ઓલ કચ્છ ગુજરાતમાં વરસાદ થયો જ છે, પણ અમારા એવા બધા સ્નેહીજનો, મિત્રજનો, અમારો સમાજ, પરિવાર બધા જ આશા રાખી બેઠા હતા કે વરસાદ થાય તો સારો, વરસાદ થાય તો સારો. આ હું નજારો બતાવી રહ્યો છું મારું ગામ એટલે લખપત તાલુકા નવાનગર ગામ. નવાનગરથી ઘરથી બહાર નીકળતા જ અમારો ગામનો મુખ્ય રસ્તો અઢળક પાણી આવ્યો. ભગવાનની કૃપા થઈ. ગામની માતા બહેનોએ ભગવાન કૃષ્ણનું સ્વરૂપ એટલે પવિત્ર માટી લઈ આવી, કાનુડો બનાવ્યો. માતા બહેનો રાસ ગરબા રમ્યા બે દિવસ, સાતમ આઠમ નુમના પવિત્ર તળાવમાં પધરાઈ આવ્યા. એના પછી ભગવાન એટલી બધી કૃપા થઈ ને કે અઢળક વરસાદ આવ્યો છે. હવે અમુક ખેડૂતો કે અમુક માલધારી એમ કહેતા હશે કે ભગવાન બસ તમારી એટલી કૃપા ઘણી છે, હવે વરસાદ બંધ થાય તો સારો, હવે તડકો સૂર્યનારાયણ ભગવાન આવે તો સારો, એવી પણ પ્રાર્થના કરતા હશે. બીજી બાજુ અમારા પરમ મિત્ર દાનુભા સોઢા બધા જ ગામના લોકોને સોશિયલ મીડિયામાં જણાવી રહ્યા છે કે ભગવાનની કૃપા થઈ છે, ઘણો બધો વરસાદ થયો છે. ખેડૂત મિત્રોને મેસેજ પહોંચાડી રહ્યા છે અને એમના ચહેરા ઉપર એટલી બધી સ્માઇલ જોવા મળી રહી છે ને કે એમને કોઈ ઉદાહરણ ઉપર નથી આપી શકતા અમે. આ બાજુ અમારા પરમ મિત્ર લક્ષ્મણભાઈ ચકલીઓને બિસ્કિટ તેમજ શિંગદાણા ખવડાવી રહ્યા છે, દાન પુણ્ય ધર્માદો કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ આવો સદકાર્ય, પવિત્ર કાર્ય કરજો. વરસાદે સુકાઈ ગયા બાદ, વરસાદ ગયા બાદ સૂર્યના ભગવાન જ્યારે આવે ત્યારે તમે પણ પક્ષીઓને, કૂતરાઓને બિસ્કિટ ખવડાવજો, ગાયોને યથાશક્તિ દાન પુણ્ય કરજો, ચારો ખવડાવજો. આવું કાર્ય કરવાથી ભગવાન પણ ખુશ થશે અને ગાયોનો પણ કામ કામ થશે. તો મિત્રો, આવા જ સત્કાર્ય કરતા રહેજો. અહીં નંદી મહારાજે વરસાદના હિસાબે, વરસાદના કારણે અહીંયા પગથિયા ચડી ગયા છે અને અહીંયા કને બસ ચકલીઓનો એક જ પરિવાર આવ્યો છે, બિસ્કિટ ખાઈ રહ્યા છે, સિંગદાણા ખાઈ રહ્યા છે. લક્ષ્મણભાઈને ઈચ્છા થઈ કે આજે સિંગ તેમજ બિસ્કિટ ખવડાવીએ ચકલીઓને, તો ચકલી બિચારી એ પણ ખાઈ રહી છે અત્યારે. તો બસ મિત્રો, આવા નવા કાર્ય કરતા રહેજો. તેમજ Ashapura Yatra Sangh ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મારા અનેક અવનવા વીડિયો જોતા રહેજો. વીડિયો જોયા પછી લાઈક કોમેન્ટ કરતા રહેજો. એનાથી વિશેષ હું ગયો ત્યાં વર્માનગર જીએમડીસીમાં રાઉન્ડ મારવા, ત્યાં જોયો તો ઘણો બધો પાણી એકઠો થયો હતો. એ જોતાં જોતાં બસ મને પણ ઘણી બધી ખુશી જોવા મળી હતી. આ બધો નજારો જોઈને ખૂબ જ અનહદ આનંદ મળ્યો હતો. એ જોતાં જોતાં ભગવાન મહાદેવના દર્શન કરવા માટે હું શિવ મંદિર બાજુ પ્રયાણ કર્યું. જીએમડીસીમાં ખાડા ખાબોચિયા ભરાઈ ગયા હતા. પાણી જોતા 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 બસ આવો જ નજારો જોતા એટલો બધો આનંદ આવ્યો કે એની કોઈ સીમા જ નથી આનંદની. એ જોતા જોતા બસ ભગવાન મહાદેવના અભેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં પટાંગણમાં પહોંચ્યો. ત્યાં કને ગેટ કને પ્રવેશ કરતા જ એટલો બધો મસ્ત સુંદર પાણી જઈ રહ્યો હતો. જે જીએમડીસીની આવક કહીએ એ બધું જ પાણી અહીંયા અમારા લખપત તાલુકાના એકતાનગર, નવાનગર બાજુ જઈ રહ્યો હતો.
મારા માતાશ્રી મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે આગળ. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, મારી માતાને શિવ મંદિર દર્શન કરવા જવાને જોઈએ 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 છે. અહીં ગામથી બહાર નીકળતા જ અપનાનગર, એકતાનગરની વચમાં જે પણ અમારો ગામનો પાણી બહાર નીકળે છે એ બધો જ ડેમ બાજુ જઈ રહ્યો હતો. ઘણું બધું પાણી જોવા મળ્યું એટલે ઘણી બધી ખુશી પણ મળી. એનું કારણ કે ખેડૂત ભાઈઓનું પણ કામ થયું, માલધારીનું પણ કામ થયું. ઘણા બધા આશા અપેક્ષા રાખી બેઠા હતા, ભગવાન કૃપા કરો, કૃપા કરો, કૃપા કરો. જ્યારે ભગવાન કૃપા કરી એટલે એટલી બધી કૃપા કરીને કે ચાર પાંચ દિવસથી કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે. નાની મોટી છાંટ તો ચાલુ જ છે. બસ આવી જ કૃપા ભગવાનની બની રહે અને બધાનું સાંભળે છે એમ આપણું પણ સાંભળશે. એનાથી વિશેષ કે જે અમારી જીએમડીસી શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય છે ત્યાંથી કરી બેંકથી કરી બધો જ પાણી એકઠો થઈ શિવ મંદિર બાજુ પ્રવેશ કરી રહ્યો હતો. કારણ કે એમની જે જાવક કહીએ તો એ મહાદેવ મંદિરના પટાંગણમાંથી જ છે. અમે લોકો ધીરે ધીરે પહોંચ્યા મહાદેવના મંદિરમાં. ત્યાં મારા પરમ મિત્ર, મારા મોટા ભાઈ સમાન નવીનભાઈ તેમજ કૈલાસ ગોસ્વામી ધજા ચેન્જ બદલાવી રહ્યા હતા. ધજા બદલાયા બાદ મહાદેવના દર્શન કર્યા. હર હર મહાદેવ જય. ધજા બદલાયા બાદ ગર્ભગૃહમાં ગુરુ સાથે મુલાકાત કરી, મહાદેવના દર્શન કર્યા અને નવીનભાઈ.